માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા જૂના બોરભાઠા બેટ ગામના મહંત ધનેશભાઈ આહિર. જૂના બોરભાઠા બેટ ગામે ખોડલધામ મંદિર દ્વારા રાહત દરે દવાખાનું આજે લોકાર્પણ કરાયું હતું. સતત લોકોની ચિંતા કરતા મહંત ધનેશ આહિર માત્ર 10 રૂપિયામાં જ લોકોને હવે દરરોજ સવારે 7થી 10 કલાક દરમિયાન ખોડલધામ મંદિર, જૂના બોરભાઠા બેટ ગામ ખાતે હવે દવાઓ મળશે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામ ખાતે ખોડલધામ મંદિરના મહંત ધનેશભાઈ આહિર સતત લોકોની સેવામાં તત્પર રહેતા હોય છે, લોકોની ચિંતા કરતા હોય છે. ત્યારે હાલ વર્તમાન સમયમાં અનેક પ્રકારની બીમારીઓથી લોકો પીડાતા હોય છે, ત્યારે આવા સમયમાં લોકોને દવા લેવી ઘણી જ મુશ્કેલી બની ગઈ છે. ગરીબ પરિવારના લોકો તો પૈસાના અભાવે દવા જ નથી લેતા અને કેટલાક લોકો તો મૃત્યુ પણ પામતા હોય છે. ત્યારે માત્ર 10 રૂપિયામાં જ વ્યક્તિ દવા લઈ પોતાના સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખે તેવા ઊંડા આશયથી મહંત ધનેશભાઈ દ્વારા આજે દવાખાનું લોકાર્પણ કરાયું હતું. મહંત ધનેશભાઈ ભગત દ્વારા નર્મદા નદીમાં આવેલા પૂરને લઈ જૂના બોરભાઠા બેટ ગામમાં પણ તરાજી સર્જાઈ હતી, ત્યારે તેવા સમયે પણ સતત 2 મહિના સુધી સમગ્ર ગામને રોજ સવાર સાંજ થઈ 3000થી પણ વધુ લોકોને ભોજન કરાવતા હતા અને લોકોની ચિંતા કરતા હતા. ત્યારે હવે લોકોને દવા પણ સરળતાથી મળી જાય અને માત્ર 10 રૂપિયામાં તે દવા લઈ તેવા હેતુથી આજે જૂના બોરભાઠા બેટ ગામ ખાતે ખોડલધામ મંદિરે દવાખાનાનું લોકાર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ડૉક્ટર નિલેશભાઈ દેસાઈ, ડૉક્ટર અમિતભાઈ કલરિયા, ડૉક્ટર કેતનભાઈ મોદી, ડૉક્ટર આશીષ મોદી, ભરતભાઈ એન પટેલ, આહિર સમાજ પ્રમુખ ડાહાભાઈ આહિર, સમાજ અગ્રણી પરસોત્તમભાઈ આહિર, નારણભાઈ આહિર, નવીનીત આહિર, નટુભાઈ આહિર, ધનાભાઈ આહિર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત આજે દવાખાનું લોકાર્પણ કર્યું હતું. નીતિન આહિર, TV 18 news, Bharuch.
Khodaldham મંદિર, જૂના બોરભાઠા ગામનું મંદિરનો હું પૂજારી છું. મારું નામ છે ધનેશભાઈ આહિર. મને માતાજીની પ્રેરણાથી હું લોકસેવાનું કામ અને આશીર્વાદ રૂપે કામ કરી રહ્યો છું. છેલ્લા મને 14 વર્ષથી આ સેવાની અંદર અને માતાજીની પ્રેરણાથી હવે એને ચિકિત્સાના ભાગરૂપે હું આગળ સેવાની શરૂઆત કરવા જઈ રહ્યો છું. એની અંદર 10 રૂપિયાની અંદર એક દિવસની દવા આપીશું એવી રીતે અમે નક્કી કર્યું છે અને એ તમામ ખર્ચ ખોડલધામ મંદિર ઉઠાવશે એવી રીતનો સંકલ્પ અમે ચાલુ કર્યો છે અને આજથી એ શરૂઆત અમે કરી દીધી છે. જે કંઈક બી તકલીફ છે આ લોકોને, આ દુનિયામાં જે કંઈ સંસારની અંદર જે કોઈ નાની મોટી બીમારીથી લોકો પીડિત છે, એને અમે આ મારા નાના અમથા ગામને એ સેવા અમે પૂરી પાડીશું.